નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે ફ્લેટ બંધ આવ્યો છે. એફઆઈઆઈએ આજે પાંચસો પંચાણું કરોડની ખરીદી કરી છે અને ડીઆઈઆઈએ બે હજાર સાતસો કરોડની ખરીદી કરી છે માર્કેટમાં. નિફ્ટી કેપિટલ માર્કેટ ઇન્ડેક્સમાં આજે બે પોઈન્ટ સાઠ ટકાની તેજી રહી છે. nifty media index એક પોઈન્ટ ત્રીસ ટકા ડાઉન ગયો છે આજે. સ્ટોકમાં આજે hbl engineering સાત પોઈન્ટ ચાલીસ ટકા પ્લસમાં રહી આઠસો અઢાર રૂપિયા બંધ આવ્યો છે. HDFC એસેટ મેનેજમેન્ટ કંપની સાત પોઈન્ટ વીસ ટકા પ્લસમાં રહી બે હજાર સાતસો બાવીસ રૂપિયા બંધ આવ્યો છે. reliance power limited પાંચ પોઈન્ટ નેવું ટકા પ્લસમાં રહી સાડત્રીસ રૂપિયા અઠ્ઠોતેર પૈસા બંધ આવ્યો છે. ગોલ્ડ ઇટીએફમાં આજે ખાસ કંઈ મોટો વધારો ઘટાડો નથી નોંધાયો. સિલ્વર ઇટીએફ અડધો ટકો પ્લસમાં રહ્યા છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે hindustan copper Ltd. કંપનીની સ્થાપના ઓગણીસો સડસઠમાં થયેલી છે. ત્રાંબાનું ઉત્પાદન કરતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં પાંચસો અઢાર કરોડ હતું, તે ત્યાંથી વધીને સાતસો અઢાર કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો બે કરોડથી વધી એકસો છ્યાસી કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ આઠ ટકા છે. ટીટીએમ તેતાલીસ ટકા છે. તેનો અર્થ એ થયો કે છેલ્લા એક વર્ષનું પરફોર્મન્સ કંપનીનું ઘણું સારું છે. સેલ્સ ગ્રોથ ટીટીએમ સોળ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ઓગણચાલીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસો બેતાલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે બે હજાર પાંચસો ચાર કરોડ છે. માર્કેટ કેપ સાડત્રીસ હજાર ચારસો અઠ્યાસી કરોડની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો સત્યાસી રૂપિયા છે. બાવન વીક હાઈ ત્રણસો નેવું રૂપિયા બનેલો છે. સ્ટોક પ્રીવિયસ હાઈ લેવલે એટલે કે રેઝિસ્ટન્સ લેવલે ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો પાંસઠ છે. આરઓસીઈ ત્રેવીસ પોઈન્ટ એંસી ટકા છે અને આરઓઈ અઢાર પોઈન્ટ સિત્તેર ટકા છે. આરઓસીઈ અને આરઓઈ પંદર ટકાથી જો વધારે હોય ને તો તે એક સારી નિશાની ગણી શકાય. ડિવિડન્ડ yield zero point ઓગણચાલીસ ટકા છે અને ફેસ વેલ્યુ પાંચ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સાસઠ પોઈન્ટ ચૌદ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ પાંચ પોઈન્ટ ઝીરો પાંચ ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ છ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ બાવીસ પોઈન્ટ ઓગણએંસી ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર જોઈએ તો એક વર્ષનો આડત્રીસ ટકા છે, ત્રણ વર્ષનો એકાવન ટકા સીએજીઆર છે, પાંચ વર્ષનો તેતાલીસ ટકા અને દસ વર્ષનો સ્ટોક પ્રાઇસ સીએજીઆર એકવીસ ટકા છે.
આગળની કંપની છે ઇન્વેન્ટુરસ નોલેજ સોલ્યુશન્સ લિમિટેડ. કંપની સ્વાસ્થ્ય સેવા પ્રદાન કરે છે. ફંડામેન્ટલને આંકડામાં સમજીએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં છસો તેતાલીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને સાતસો એકાસી કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો તેર કરોડથી વધી એકસો એકાસી કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પચીસ ટકા છે. ટીટીએમ ત્રેસઠ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો બાવન ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન પાંત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ સાતસો સાસઠ કરોડ છે. રિઝર્વ કંપની પાસે બે હજાર બસો છવ્વીસ કરોડ છે. માર્કેટ કેપ અઠ્યાવીસ હજાર ચારસો આડત્રીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એક હજાર છસો છોપન રૂપિયા છે. બાવન વીક હાઈ બે હજાર એકસો નેવું રૂપિયા બનેલો છે. પી રેશિયો છેતાલીસ છે. આરઓસીઈ સત્યાવીસ ટકા છે અને આરઓઈ તેત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ત્રેસઠ પોઈન્ટ બોતેર ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ સાત ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ પાંચ પોઈન્ટ નેવું ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ એકવીસ પોઈન્ટ નેવું ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળ એક સજ્જન આલોક ઇન્ડસ્ટ્રીઝ વિશે વાત કરવા કહે છે. આ કંપની સંપૂર્ણપણે ખોટના ખાડામાં ઉતરી ગઈ છે. સાત હજાર સાતસો એકાશી કરોડની માર્કેટ કેપવાળી આ કંપની પંદર રૂપિયા અને સિત્તેર પૈસા ટ્રેડ કરી રહી છે. સતત નુકસાનીમાં ચાલતી કંપની ઉપર છવ્વીસ હજાર કરોડનું કર્જ છે. રિઝર્વ માઇનસ એકવીસ હજાર પાંચસો અગિયાર કરોડ છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ તથા જેએમ ફાઇનાન્શિયલ રિકન્સ્ટ્રક્શન લિમિટેડ જેવી બે માતબર કંપની પ્રમોટર હોવાથી કંપની સમાચારમાં રહે છે. આગળ એક સજ્જન પૂછે છે કે બજાજ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ ખરીદને કા સહી ભાવ ક્યાં હોગા? તો ભાઈ, આ કંપનીમાં કોઈ ખરાબી યા વીક પોઈન્ટ નથી. એસઆઈપી પદ્ધતિથી કોઈ પણ લેવલે ધીમે ધીમે દાખલ થઈ શકાય કંપનીમાં. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.